બોટાદના ગઢડામાં લોક અદાલતમાં પચાસ દિવ્યાંગ બાળકોને કોર્ટમાં બોલાવીને તબીબો પાસે નિદાન કરાવવાની કામગીરી થઈ. ગઢડાના પ્રિન્સિપલ સિવિલ જજ એજે વાયુએ અનોખું આયોજન કર્યું. બાળકોને હોટલનું ભોજન પણ જમાડવામાં આવ્યું હતું. ગઢડામાં યોજાયેલી લોક અદાલતમાં ચારસો પચીસ કેસોનું સુખદ સમાધાન થયું.
વધુમાં આ દિવ્યાંગ બાળકો જે છે એ એકદમ દિવ્યાંગ નથી કહી શકતા, એ લોકોને કંઈ ને કોઈ શક્તિ છુપાયેલી હોય છે. તો અમે આજે લોકઅદાલતના દિવસે એવું કર્યું કે કેસો નિકાલ તો કર્યા જ છે, જોડે જોડે કે છોકરાઓને અમે લોકો માનવતા ધોરણે કઈ રીતે મદદ કરી શકીએ તે હેતુથી એ છોકરાઓને બોલાવ્યા છે, એમના સ્પેશિયલ ડૉક્ટર્સને બોલાવ્યા છે કે જે છોકરાઓનું નિદાન કરશે અને જે એમની તકલીફ હોય એનો ઉકેલ લાવવા અમે કોશિશ કરીશું.
આ લોક અદાલત એ આપણી રાષ્ટ્રીય લોક અદાલત છે અને રાષ્ટ્રીય લોક અદાલતની અંદર આપણી રાષ્ટ્રીય ભાવના વિકસે એ પ્રકારનો કન્સેપ્ટ એ આજે આજની આ લોક અદાલતમાં અહીંયા જોવા મળી.